જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીના રસની બરફી. તો મજાની વાત તો અહીંયા એ છે મિત્રો કે આ બરફી બનાવવા માટે આપણે નહીં તો દૂધ વાપરીએ, નહીં મલાઈ કે નહીં મિલ્ક પાવડર. તો આ બરફી કઈ રીતે બને છે તે ચાલો જોઈ લઈએ. તો આ બરફી બનાવવા માટે અહીંયા આપણે સરસ મીઠી અને એકદમ પાકેલી હોય ને એવી કેરી લેવાની છે. તો અહીંયા મેં એક કેરીમાંથી જ આપણે બરફી બનાવીશું. તો આ કેરીની આપણે છાલ ઉતારી અને એના આપણે નાના નાના ટૂંક કરી અને એનો આપણે રસ કાઢી લેશું, મતલબ કે એનો આપણે પલ્પ હોય ને એ કાઢી લેશું. તો આ રેસીપીમાં આગળ વધીએ એ પહેલાં આપ સૌને મારી નમ્ર વિનંતી કે જો આપ ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. અને જો આ video પૂરો જોયા પછી જો તમને પસંદ આવે ને તો વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. અને મને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કેમ કે કમેન્ટ છે ને એ અમારા માટે તમારી કમેન્ટ બહુ મહત્ત્વની હોય છે. એટલા માટે ખાસ ફરી ફરીને વિનંતી કરું છું કે આ વિડીયોમાં તમને કંઈ પણ ન સમજાય કે કંઈ પણ ભૂલ હોય એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણે કેરીનો પલ્પ જો કાઢી લીધો છે ને, તો આમાં કોઈ નાના નાના જંક્સ રહી ગયા હોય ને તો કંઈ પણ વાંધો નહીં, એ પણ સરસ એવા મેશ થઈ જશે. તો પહેલાં તો અહીંયા આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જાડા તળિયાવાળા વાસણમાં કોઈ પણ કઢાઈ લ્યો તમે, પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું, આ ખાસ યાદ રાખવાનું. અને વાસણ પણ આપણે સ્ટીલનું અથવા તો નોનસ્ટિકનું લેવાનું, કોઈ એલ્યુમિનિયમ કે કોઈ બીજી ધાતુનું અહીંયા આપણે વાસણ નથી લેવાનું, આ ખાસ યાદ રાખજો. તો હવે કેરીમાં થોડું એવું મોઇશ્ચર બળે ને એનું પોતાનું, પછી આપણે આ જે માવો છે ને મેં ઘરે બનાવેલો માવો છે, એ મેં 500 ml દૂધનો માવો બનાવેલો હતો. તો અને આપણે જે માવાના ભાગનું જ આપણે સાકર કરીશું. અને તમારે જો અહીંયા ગોળ કરવો હોય તો પણ કરી શકાય અને અહીંયા તમારે ખાંડ પણ કરવી હોય તો કરી શકાય. તો મેં અહીંયા સાકર વાપરેલી છે. કેરી આપણે મીઠી છે એટલે આપણે માવાના ભાગની સાકર કરીશું અને એક જ ડાયરેક્શનમાં આપણે મિશ્રણ છે એ કડાઈને છોડે ને ત્યાં સુધી એને આપણે સતત ચલાવતું રહેવાનું. ખાસ યાદ રાખવાનું કે આ મિશ્રણ છે ને એ તળિયે બેસે નહીં. તો આપણે જેમ જેમ મિશ્રણ ઘાટ ઘાટ થતું જાય ને એમ આપણે ગેસની ફ્લેમ સ્લો કરતી જવાની, જેથી કરીને એ કડાઈમાં બિલકુલ જ દાજે નહીં. તો આ રીતે તમે જો ધીરજ રાખી અને સામગ્રી સિદ્ધ કરશો ને તો સુંદર એવી તૈયાર થશે. તો તમે જોઈ શકો છો ને કે મિશ્રણ ઘાટું થઈ ગયું છે અને કડાઈને છોડવા લાગ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે નીચે ઉતારી અને કોઈ પણ થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની, અથવા તો જો આ રીતે મેં બટર પેપર લગાવી અને બટર પેપરને પણ ઘીથી ગ્રીસ કરી અને આપણે એક જ લેવલમાં એને પાથરી દઈશું.
તો આ મિશ્રણના તમારે જો પેંડા વાળવા હોય ને તો પેંડા પણ વાળી શકો છો. મિશ્રણ ઠળે ને પછી આપણે એના પેંડા વાળી લેવાના, અથવા તો તમારે એના લાડુ બનાવી અને એને આપણે સૂકા કોપરાના છીણમાં કોટ કરી દઈશું ને તો પણ એનો બહુ સુંદર એવો દેખાવ આવે છે. પણ અને આ રીતે જો બરફી કરવી હોય ને તો આ રીતે થાળીમાં ઢાળી અને જો આ રીતે આપણે એક જ લેવલમાં પાથરી અને અહીંયા આપણે પિસ્તાની કતરણથી એને સજાવી દઈશું. અને આ બરફીની સુંદર દેખાવ વધારે વધારે સુંદર દેખાય એના માટે થઈ અને અહીંયા મેં સૂકી ગુલાબની પંખુડીથી પણ એને સજાવી દઈશ. તો જુઓ કેટલો સુંદર દેખાવ આવે છે ને. તો આ સૂકા મેવા અને પંખુડીને આપણે જો આ રીતે વાટકીથી ગરમ હોય ને ત્યારે જ એને દબાવી દેવાનું, જેથી કરીને સરસ એવી સેટ થઈ જાય. જ્યારે એ સેટ થાય ને આપણે ટૂંક કરીએ ને ત્યારે બિલકુલ વિખરાશે નહીં. જો આ રીતે કરશું ને તો 2 કલાક પછી આપણે જોઈએ તો બરફી સરસ એવી સેટ થઈ ગઈ છે. તો હવે આના આપણે ગમે ને એ સાઈડમાં ટૂંક કરી લેશું. તો જો આ બરફીમાં મેં માવો વાપરેલો છે, તો આ માવો ઘરે કઈ રીતે બને છે એની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને આ આમરસનો આપણે હલવો બનાવેલો છે, તો આ હલવો આમરસનો કઈ રીતે બને છે એની પણ હું તમને લિંક આપી દઈશ, એ પણ ચેક કરી લેજો. અને આમરસની કેન્ડી પણ આપણે આમાં મૂકેલી જ છે, એ પણ હું લિંક તમને આપી દઈશ, એ પણ ચેક કરી લેજો. તો હવે જુઓ હું તમને આ ટૂંક બતાવું કે કેટલી સુંદર સોફ્ટ, ઉપરથી ને ડ્રાય અને અંદરથી સોફ્ટ એવી આ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. જો ઘરે શ્રી ઠાકોરજી બિરાજતા હોય અને તમે સેવા હોય ને તો દૂધગર સુધીમાં આ તમે સિદ્ધ કરી અને પ્રભુને અરોગાવી શકો છો. તો આ કેરી આવે છે ને ત્યાં સુધીમાં આપ ચોક્કસથી એક વખત બનાવજો, મારા કહેવાથી પ્રભુને અરોગાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ video તમને પસંદ આવ્યો છે કે નહીં. અને જો પસંદ આવ્યો હોય ને તો ચોક્કસથી પ્રભુને અરોગાવજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. ફરી મળીએ એક આવી જ ઉપયોગી recipe સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thanks for watching this video.